હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, કાલે અમદાવાદ આખો દિવસ રોકાણા અને થોડુંક કામ હતું, થોડુંક ડૉક્ટરનું પણ કામ હતું, એક અંકલને બતાવવાનું હતું. એ બધી વિધિ પૂરી કરી એક સંબંધીને મળવાનું હતું અને સોજી દસેક વાગે ઘેર આવી ગયા. પરંતુ ખાસ વાત મારે આજ મારા વિડીયોમાં એ કરવાની કે આપણી ગુજરાતની કંપનીઓ, તમે મહેસાણાના ઝોપેથી મોડો, મહેસાણા શરૂઆત કરો અને અમદાવાદ હાઈવેની બંને બાજુ એટલી બધી કંપનીઓ કામ કરી રહી છે, ગજબ કંપની કરે. તમે વડોદરા બાજુ જો, સુરત બાજુ જો, એ તો વડોદરા તો ખૂબ મોટો ઉદ્યોગો છે, પરંતુ તમે આ મહેસાણાની આજુબાજુમાં એટલી કંપનીઓ ડેવલપમેન્ટ થઈ છે, એટલી કંપનીઓ કામ કરી રહી છે અને એમાંથી જો કોઈ સારી કંપની પસંદ કરી અને શરૂઆતના સ્ટેજમાં રોકાણ કરો તો સો ટકા પૈસા બને. અમદાવાદમાં હજારો કંપનીઓની ઓફિસ ખુલી રહી છે. મિત્રો, આપણી ગુજરાતી કંપનીઓ ગજબ કામ કરી રહી છે. એમાં ગુજરાતીમાં ફાર્માની કંપનીઓ હોય, વડોદરા આજુબાજુ ફાર્માની કંપનીઓ ખૂબ ચાલે છે. પછી બીજા ઉદ્યોગો આપણા કચ્છમાં તમે જો તો ખૂબ ગજબ ઉદ્યોગ ચાલેલા છે. ઓય છત્રાલ ઉદ્યોગોનું ધામ છે. જેટલી કંપનીઓ લિસ્ટેડ કંપનીઓ કામ કરે છે, બીજી ઘણી નથી જે શેર બજારમાં નથી લિસ્ટેડથી, એવી ઘણી કંપનીઓ કામ કરી રહી છે. પ્લાસ્ટિકનું હોય અને તમે જુઓ તો રોડ ઉપર એટલા બધા વાહનો અને ગુજરાતનો વિકાસ ધમધમાટ ચાલી રહ્યો છે. તો આ બધું કારણ શેરબજાર ચાલવાનું છે. નવી નવી કંપનીઓ આવી રહી છે, જૂની કંપની સારું કામ કરી રહી છે અને એ કંપનીઓનો માલ પુષ્કળ વેચાઈ ગયો છે. લોકોની ખરીદ શક્તિ દમદાર વધી રહી છે. પહેલાંના સમયમાં શું હતું કે કંપનીઓ પ્રોડક્શન કરતી હતી થોડું થોડું, પરંતુ એનું માર્કેટ નહોતું, લોકો પાસે ખરીદવાની કેપેસિટી નથી. આજ લોકો પાસે ખરીદવાની કેપેસિટી આવી છે. તમે એક સામાન્ય મધ્યમ વર્ગ ગામડાના ઘરમાં તમે જુઓ તો ટીવી હશે, ફ્રીજ હશે, ઘરઘંટી હશે, એસી હશે, વોશિંગ મશીન હશે, આ ગાડી હશે, બ્રાન્ડેડ કપડાં પહેરતા હશે ગામડાના લોકો, મોંઘા મોંઘા મોબાઈલ વાપરતા વાપરતા હશે, રિચાર્જ કરતા હશે. આ એની કેપેસિટી વધી છે, એની ખરીદ શક્તિ વધી છે.
મિત્રો, આજે આપણી વિચારસરણી બદલી ગઈ બદલાઈ છે. નવી પેઢીની વિચારસરણી બદલણી છે કે પહેલાંના સમયમાં શું હતું કે લોકોની થોડી ઘણી આવક થાય તો લોકો એ પૈસા પકડીને બેસતા, પૈસા વાપરવાની એમની ઈચ્છા ઓછી હતી, ન છૂટકે એ પૈસા વાપરતા હતા. આજે આજે લોકોની આવકના પૈસા તો બધા વાપરી નાખે છે, બાકી લોન સસ્તી મળવાના કારણે લોન લઈ અને લોકો ખર્ચા કરે છે, લોકો ધૂમ ખરીદી કરી રહ્યા છે. આ કંપનીના બેનિફિટમાં વાત છે. કંપનીનો વિકાસ થવાનો જ છે. સારી કંપનીમાં રોકાણ કરો મિત્રો. અને સારી કંપનીઓ હજી પણ ટાટા મોટર્સ, રિલાયન્સ જેવી મોટી મોટા ગજાની કંપનીઓ પણ તમને સસ્તા ભાવમાં મળી રહી છે. જ્યોતિ રીઝન જેવી કંપનીઓ પણ સસ્તા ભાવમાં મળી રહી છે, જેના વેલ્યુએશન ખૂબ મજબૂત છે, એવી કંપનીઓ સસ્તામાં મળી રહી છે. રિલાયન્સમાં જો જીઓનો જીઓ જીઓનો જે આ ફોનનો આઈપીઓ આવશે, જીઓ ટેલિકોમનો આઈપીઓ આવશે મોટો મોટો, તો જીઓ ચાલુ ભાઈ રિલાયન્સ ચાલવાનો છે. રિલાયન્સનો તમે જે એક શેર હશે તો તમને વધારાનો એક શેર જીઓ ટેલિકોમનો પણ મળશે. આવનારા સમયમાં જીઓ ટેલિકોમ વિભાગ નોખો પડી ગયો છે. આ બધું તમને આ બધું સમજવું પડે, રોકાણ કરવું પડે. બારસોના ભાવમાં રિલાયન્સનો શેર મળતો હોય, સારામાં સારી વસ્તુ છે. રિલાયન્સે ગયા વર્ષમાં એક ટકો પણ રિટર્ન નથી આપ્યું, નેગેટિવ રિટર્ન આપ્યું છે. એના કેટલાય સમયમાં ના ઇતિહાસમાં પહેલી વખત આવું બન્યું છે. આ બધી આ બધું સમજી કે તમે બજાર જુઓ. તમે ધારો કે અમદાવાદમાં રહેતા હો, મારા ઘણા મિત્રો અમદાવાદમાં મારા વીડિયો જોવાવાળા ઘણા મારા મિત્રો છે. કોમેન્ટ ઉપરથી મને ખ્યાલ આવે કે અમદાવાદમાં ખૂબ વીડિયો જોવાય છે, સુરતના લોકો પણ જોવે છે, કાઠિયાવાડમાં રાજકોટના લોકો પણ ખૂબ વીડિયો જોવે છે. તમે તમે મારા કરતાં બળ વધારે ફરવા, હું તો અવસ્થાવાન માણસ છું, પણ રખડીને થાકી જઉં છું, ખૂબ રખડી શકતો નથી ગાડીઓમાં. પરંતુ તમે તો બધા યુવાન છો, તમે તો બજારનું ભાવિ, દુનિયાનું આગળની સોચ વિચારી શકો છો કે પંદર વર્ષ પહેલાંનું ગુજરાત, વીસ વર્ષ પહેલાંનું ગુજરાત અને આજનું ગુજરાત અને આવનારા દસ વર્ષ પછી ગુજરાત કેવું છે.
આ બધું સોચી સમજીને શેર બજારમાં સારી કંપનીઓમાં રોકાણ કરવું જોઈએ. રોકાણ કરવામાં તમારે એક મહત્ત્વની વાત ભૂલવી ના જોઈએ, અને મહત્ત્વની વાત એ છે કે તમારી શક્તિ પ્રમાણે જ શેર લઈ અને પડ્યા રાખો. તમારે વધારે ઓફળા ફોફળા થવાની જરૂર નથી. તમે પચાસ શેર લઈ શકતા હો તો પચાસ શેર લઈને પડ્યા રાખો, સો શેર લઈ શકતા તો સો શેર લઈને પડ્યા રાખો. તમારી કેપેસિટી વધારે હોય ને તમે પાંચસો લઈ શકતા હો તો પાંચસો લઈને પડ્યા રાખો. પૈસા બનશે, બનશે ને બનશે. તમારે ખબર શું રાખવાની છે કે કંપનીનું દેવું વધારી રહી છે, કંપની કંપનીના રોકડા ત્રિમાસિક કેવા આવી રહ્યા છે, કંપની દેવું ઘટાડી રહી છે, કંપનીમાં નવું રોકાણ આવી રહ્યું છે, એફઆઈસીનું હોલ્ડિંગ વધારે છે, કોણ વેચે છે અને કોણ લે છે, પબ્લિક વધારે ઘસારો કરે છે લેવાનો. એફઆઈ જો શેરનો ભાવ ચાર વધે, એફઆઈ વાળાને લેવું હોય, આપણે ઘરેલું ફંડોને લેવું હોય, રિટેલ માણસોને તમારા મારા જેવોને લેવું હોય તો એ શેરનો ભાવ વધવાનો, બધાને લેવું હોય. પરંતુ જ્યારે બધા વેચવાવાળા આવે, એફઆઈને વેચી નીકળવું હોય, જે સમજુ રોકાણકારો છે એમને લાગે કે હવે આમાંથી નીકળવા જેવું છે, એ લોકો નીકળતા હોય તો તો વેચવાવાળા વધી જ હોય, લેવાવાળા ઓછા હોય તો બધાનો એનો ભાવ ઘટે. અથવા તો વિશ્વના બજારો બધા ડામાડોળ હોય અને બધાની માનસિકતા એવી થઈ જાય કે ઓમાં લેવું નથી આપણે, તો લેવાવાળાના સ્થિર થઈ જાય અને વેચવાવાળા થોડા ઘણા દબણ કરતા હોય કે આપણે વેચી નીકળવું જોઈએ, અને લેવાવાળાની ઈચ્છા ઓછી હોય કે ભાઈ આપણે વેચવા નથી પણ લેવા નથી, તો બધાની ઘટે. બધા ઘટતા હોય ત્યારે એ ઘટે. પણ શું કારણે ઘટ્યો છે એ સમજવું પડે. ચલો મિત્રો, મજા કરશું. શેરબજારમાં મસ્ત પોર્ટફોલિયો બની ગયા છે. તમને વાત કરું, જૂનો પોર્ટફોલિયોમાં ચાળીસ શેર થઈ ગયા છે અને નવો જે એન્જલનો પોર્ટફોલિયો બનાવ્યો બનાવ્યો આઈપીઓવાળો, એમાં વીસ આઈપીઓ થઈ ગયા છે. એટલે સાઠ કંપનીઓ આપણા બે પોર્ટફોલિયોમાં છે, મારા પોર્ટફોલિયોમાં સાઠ કંપનીઓ. એમાંથી દસ કંપનીઓ સતત વધતી હોય છે, કોઈ પાંચ ટકા સર્કિટ લાગતી હોય. મિત્રો જો કાલે સેગેલેટ ઇન્ડિયામાં સર્કિટ લાગી ગઈ, લોડ એન્જિનિયરિંગ વધી ગયો. આવી તો આઠ દસ કંપની એપીએલ પણ કાલે વધતો હતો. ઘણી કંપનીઓ વધતી હોય, થોડીક કંપનીઓ નીચે જતી હોય, ચાલ્યા કરે ધમધમાટ. Thank you, આભાર.